Navi Savarમાં એક નવી પોઝિટિવ સ્ટોરી લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આજે અમે છીએ પદ્મશ્રી કુમારપાળ દેસાઈ સાથે. ડૉક્ટર કુમારપાળ દેસાઈ માત્ર ગુજરાતનું નહીં, આખા ભારતનું અને આમ જોવા જઈએ તો માનવતાનું ગૌરવ છે. અમે કેમ આજે એમની સાથે વાતો કરવાના છીએ એનું નિમિત્ત છે એમને વૈશ્વિક કક્ષાનો એક બહુ જ મોટો એવોર્ડ, જૈના ગ્લોબલ એવોર્ડ જાહેર થયો છે. આપણા બધા માટે ગૌરવની વાત છે કે વૈશ્વિક કક્ષાનો આ એક બહુ જ મોટો એવોર્ડ એમને જાહેર થયો છે અને સમગ્ર વિશ્વના જુદા જુદા દેશોમાંથી આશરે 5000 લોકો ત્યાં ઉપસ્થિત રહેવાના છે. એટલે આજે મારે એમની સાથે ખાસ કરીને જૈન ધર્મ અને તેમણે જૈન ધર્મનો જે વૈશ્વિક પ્રસાર કર્યો એ અંગે વાતો કરવી છે. પણ હું એ અંગે વાતો કરું એ પહેલાં થોડીક માહિતી Navi Savarના પ્રેક્ષકોને મારે આપી દેવી છે કે ડૉક્ટર કુમારપાળ દેસાઈએ જૈન ધર્મના વૈશ્વિક પ્રસાર માટે અત્યાર સુધી શું કર્યું છે. મારી જેમ તમે પણ અવારનવાર જોતા હશો કે અખબારોમાં વર્ષોથી એમની એક તસવીર છપાતી હોય અને પછી નીચે લખાણ હોય કે જૈન ધર્મોના વ્યાખ્યાનો માટે તે આ દેશમાં જવાના છે, આ દેશમાં જવાના છે. પછી એ સિલસિલો આગળ વધ્યો અને એમાં ઉમેરણ થયું કે એમણે જૈન ધર્મનો આ જે પ્રસાર કર્યો એમના માટે એમને આ દેશે આ એવોર્ડ આપ્યો, આ દેશે આ એવોર્ડ આપ્યો. તો આ જે સાતત્યપૂર્વક એમણે જે જૈન ધર્મના પ્રસારનું કામ કર્યું એની બહુ ઝડપથી થોડી માહિતી આપી દઉં અને પછી હું એમની સાથે થોડી વાતો કરું. જય ભિક્ષુ આપના પિતાજી અને એમની કોલમ ઈટ અને ઇમારત, એના વિશે તો હું સતત લખતો જ રહ્યો છું. સોશિયલ મીડિયામાં પણ લખ્યું છે, પોઝિટિવ શ્રેણીના મારા પુસ્તકમાં પણ એક બહુ જ લાંબો લેખ લખ્યો છે, કારણ કે એ આખા ભારતની એવી કોલમ છે જે સૌથી વધારે સમયથી ચાલી રહી છે, એટલે એ એક વિક્રમ છે. એ વિક્રમના પાયામાં જય ભિક્ષુ પણ છે કે એમણે એ કોલમ શરૂ કરેલી અને વારસામાં એમના પુત્રએ એ કોલમ સ્વીકારી. તો આ જે પ્રસારની કામગીરી થઈ તમારા દ્વારા સાતત્યપૂર્વક, ધીરજથી, નિસ્બતથી અને વર્ષો સુધી, તો એમાં જય ભિક્ષુનું સ્મરણ આપણે કરીએ તો જય ભિક્ષુનું કેટલું યોગદાન?
જય ભિક્ષુ એ એમના જીવનમાં જે કંઈ સર્જન કર્યું એમાં હિન્દુ ધર્મ વિશેના પણ ગ્રંથો મળે, નવલકથાઓ મળે, પણ એમને એક મોટું કામ કર્યું એ જૈન ધર્મની કથાઓને જનસમૂહ સુધી પહોંચાડવાની. એટલે એને પરિભાષાના બોજથી મુક્ત કરી, એને વિશેષ રસાળ બનાવી, એને અલંકારોના ભારમાંથી મુક્ત કરી અને એ જે કામ એમણે કર્યું જૈન ધર્મનું, એને પરિણામે એક મને પણ સતત જોવા મળતું કે કેવી શૈલી અજમાવે છે, કેવી રીતે પોતે આખી વાર્તાને ટ્રીટમેન્ટ આપે છે, અને એમાંથી થોડીક મને લખવાની પ્રેરણા મળી એમ કહું તો ચાલે.
પણ એ વૈશ્વિક પ્રસારની જ્યારે વાત કરીએ આપણે, તો એના દરવાજા કેવી રીતે ખુલ્યા તમારા માટે?
હા, એ બહુ વિરલ છે રમેશભાઈ કે મેં મારા પીએચડીના વિષય તરીકે મહાયોગી આનંદઘન પસંદ કર્યા. એ એ માટે પસંદ કર્યા કે મને થયું કે જેમાં કબીરમાં જોવા મળે, જે મીરામાં જોવા મળે, જે અખામાં જોવા મળે, એ જ ઊંચાઈ અને એ જ આધ્યાત્મિકતા મને આનંદઘનમાં જોવા મળી. એ મહાયોગી આનંદઘન વિશે મેં જે થીસીસ કર્યો એના ઉપરથી મને થયું કે જૈન ધર્મનું આકાશ કેટલું વિશાળ છે. અને દુર્ભાગ્યે આપણે, મારે કહેવું જોઈએ કે આપણે એક નાનકડા કૂવાની અંદરના દેડકાની જેમ રહીએ છીએ. એ આકાશની અંદર મને અનેક ભાવનાઓ જોવા મળી અને એમ કરતાં કરતાં મને લાગ્યું કે આ વિશ્વના પ્રશ્નો છે, આ માણસના પ્રશ્નો છે, આ માનવતા ઉપરના પ્રહારો છે, આ બધાને જો દૂર કરવા હોય તો જૈન ધર્મની ભાવનાઓ, જૈન ધર્મ એ કોઈ ધર્મ નથી, જૈન ધર્મ એ જીવન જીવવાની શૈલી છે. આ જો જીવન જીવવાની શૈલી આપણે લોકોને આપીએ તો આપણને એમ થાય કે આ જગતનું કેટલું શ્રેય આ ધર્મ દ્વારા, એટલે કે ધર્મની ભાવનાઓ દ્વારા કરી શકીએ છીએ.
કેટલા દેશોમાં જવાનું બન્યું હશે?
હું ઘણા દેશોમાં ગયો અને એ જવાની પાછળ મારો આશય એટલો જ કે યુવા પેઢી આની સાથે જોડાય, જુદા જુદા આયોજનો થતા રહે. એટલે ઇંગ્લેન્ડ છે, America, Hong Kong, Singapore, Nairobi, આવા અનેક દેશોમાં ગયો. પણ એ દેશોમાં જઈને મેં જે કામ કર્યું એ કર્યું કે ધર્મની વ્યાપકતાનો ખ્યાલ આપ્યો. કોઈ નાની સાંપ્રદાયિકતા, કોઈ સંકુચિતતા, કોઈ માત્ર જેને કહીએ કે ક્રિયાકાંડમાં રત રહેવું એવું નહીં, ધર્મને માણસના જીવન સાથે જોડ્યો. હું એમ માનું છું કે જૈન ધર્મ છે એ માણસની સામે મોઢું રાખીને ઊભો છે, પીઠ રાખીને ઊભો નથી, અને માટે આ કામ કર્યું.
મારી પાસે આખું લાંબુ લિસ્ટ છે કે તમે જે કામગીરી કરી, આ વૈશ્વિક પ્રસારની વાત તો ખરી જ કે તમે જુદા જુદા દેશોમાં ગયા, પણ અહીંયા ગુજરાતમાં રહીને પણ તમે સતત જુદા જુદા સામયિકોમાં અને જુદા જુદા સ્વરૂપોમાં, માધ્યમોમાં લખતા જ રહ્યા છો. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષામાં 3000થી વધારે લેખો તમે લખ્યા કે 70થી વધુ પુસ્તકો થયા અને એમાં ભગવાન મહાવીર, શ્રીમદ રાજચંદ્ર અને ગાંધીજી, જીન શાસનની કીર્તિ ગાથા અને આ એક આપણે એમ સરવાળે એવું કહીએ કે જૈન ધર્મને આવરી લેતી બધી જ બાબતોને તમે લખવામાં અને બોલવામાં એને આવરી લીધી છે. અને લંડનમાં પણ તમને અહિંસા એવોર્ડ મળેલો, જે બહુ જ એક પ્રતિષ્ઠિત એવોર્ડ. તો આ ઘણા બધા એવોર્ડ તમને મળ્યા છે. પણ મને ઘણીવાર એવું થાય કે હજી પણ જ્યારે આપણે આ ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ ત્યારે ઈરાન અને ઇઝરાયલ અને આ બાજુ નજર કરીએ તો રશિયા અને યુક્રેન અને નાના મોટા છમકલાઓ અને યુદ્ધો થતા જ રહેતા હોય છે, અને તમને તો એક અહિંસા એવોર્ડ પણ મળેલો છે. મારે એ પૂછવું છે કે સમગ્ર વિશ્વમાં અહિંસાનું સ્થાપન કેમ નથી થતું?
એનું કારણ એવું છે કે માણસનો પોતાનો સત્તાલોભ, સામ્રાજ્યવાદ, મારે પરિગ્રહ, આ બધા જ પ્રશ્નો એને કારણે માણસ હિંસા તરફ જાય છે. અહિંસા છે એ હકીકતમાં તો માણસનો મૂળભૂત સ્વભાવ છે. તમે નાના બાળકને જુઓ તો એને હિંસા કરવાનું મન નહીં થાય, એને અહિંસામાં જ રસ હશે. એ કોઈ પ્રાણીને મારશે નહીં, એની સાથે રમશે. તો મૂળભૂત રીતે માણસ અહિંસક જ છે. પણ દુર્ભાગ્યે જે વિવિધ વૃત્તિઓ માણસમાં છે, વિવિધ ઈચ્છાઓ માણસમાં છે, પ્રલોભનો છે, મહત્વાકાંક્ષા છે, સત્તાલોભ છે, ધનલોભ છે, આ બધાને કારણે એ એક યા બીજી રીતે હિંસા તરફ વળે છે. પણ હું એવું માનું છું કે જો માણસના હૃદયને સાચી રીતે સમજવામાં આવે અને એને સાચી ભાવનાઓ આપવામાં આવે, મુખ્ય વસ્તુ એ છે કે આપણે એને હિંસાની શિક્ષણ મળે છે. આજે કોઈ બંદૂક ચલાવતા શીખવે તમને, પણ અહિંસાનું શિક્ષણ નથી મળતું. આ જગત ઉપર જેમ ગાંધીજીએ આપ્યું, જેમ મહાવીરે આપ્યું, જેમ બુદ્ધે આપ્યું, એમ જગતને ખરેખર તો અહિંસાનું શિક્ષણ આપવાની જરૂર છે. જેમ હિંસા તમે શીખવો છો એમ તમારે કઈ રીતે જીવનમાં અહિંસા આવે, અહિંસાનું પાલન થાય, બીજાનો આત્મા એ મારા આત્મા જેવો જ છે, માટે બીજાને મારે દુભાય નહીં. આ જે વિચાર છે, હિન્દુ ધર્મ અને જૈન ધર્મનો પુનર્જન્મનો વિચાર છે કે આજે આ તમારા આ ધર્મમાં હું આ સ્થિતિએ છું, આવતીકાલે કદાચ બીજી સ્થિતિએ પણ હોઉં, તો મારે કોઈને પીડા ન અપાય. તો સૌથી મોટી વાત એ છે કે જ્યારે જગત એમ સમજશે કે હું બીજાને પીડા ન આપું, કારણ કે બીજાને પીડા આપવું એ ખરેખર મારી જાતને પીડા આપવા જેવું છે, ત્યારે આ બધું થશે. એ નહીં સમજાય ત્યાં સુધી આ યુદ્ધ થશે, ત્યાં સુધી આ પ્રદૂષણ રહેશે, ત્યાં સુધી પર્યાવરણના અનેક પ્રશ્નો રહેશે. આ બધી જ વસ્તુઓ અને માનવજાત સતત લડતી રહેશે.
હજારો લોકોને મળ્યા હશો, પણ કેટલીક વ્યક્તિ વિશેષને મળવાની પણ તમને તક મળી, તો એ બધાને જ્યારે તમે મળ્યા ત્યારે તમને કેવી અનુભૂતિ થઈ?
હા, એટલે ઘણા લોકોને મળવાનું એક યા બીજા કારણોસર બન્યું. ઇન્સ્ટિટ્યૂટ ઓફ જૈનોલોજીમાં નેમુ ચંદરિયાના નેતૃત્વ હેઠળ પણ અમે ઘણા સ્થળોએ ગયા. ડ્યુક ઓફ એડિનબરો પ્રિન્સ ફિલિપને મળ્યા, કે વેટિકનમાં પોપ જોન પોલને મળ્યા, કે કેપટાઉનમાં નેલ્સન મંડેલાને મળ્યા. પણ આ બધી જગ્યાએ મળવામાં આપણો અનુભવ એ છે કે જે ભાવનાઓ આપણા ધર્મમાં નિહિત છે, જે આપણી જૈન સંસ્કૃતિમાં નિહિત છે, એ જ ભાવનાઓનો પડઘો જ્યારે તમે સાચા દિલથી કહો ત્યારે સામે પડતો હોય છે.
એક બાજુ તમે જૈન ધર્મનું આટલું કામ કર્યું સહજ રીતે અને બીજી બાજુ તમને વિવિધ એવોર્ડથી પોંખવામાં પણ આવ્યા, તો આ એક એવોર્ડ જે છે પ્રતિષ્ઠિત જૈના ગ્લોબલ એવોર્ડ, એ જ્યારે તમને આપવાની જાહેરાત થઈ ત્યારે કેવી લાગણી થઈ હતી?
આમ તો એવું છે, બહુ હકીકત કહું તો કે એવોર્ડ ઘણા ક્ષેત્રોમાં કામ કરીએ અને જુદા જુદા એવોર્ડ મળ્યા હોય,
અત્યાર સુધી કુલ કેટલા એવોર્ડ મળ્યા હશે?
એ મારે ગણતરી કરવી પડે, કારણ કે સ્પોર્ટ્સમાંય મળ્યા હોય, સાહિત્યમાં પણ મળ્યા હોય, પત્રકારત્વમાં મળ્યા હોય, એટલે હવે એવોર્ડનો તો પણ આ એવોર્ડ કરતાં પણ જે કામનો આનંદ છે, આપણને એમ થાય કે આપણી વાત જે આખા વિશ્વ સુધી પહોંચી અને એ પહોંચી એને આ પોંખવામાં આવે છે.
હા, પત્રકારત્વમાં પણ મળ્યા.
આમાં મારું કશું જ નથી, આપણે તો એક નિમિત્ત છીએ, પણ એ જે ભાવના, એ જે વસ્તુ, એ જે વ્યાપક દર્શન એ જગત સુધી પહોંચ્યું અને જગત એ સમજ્યું, લોકોને પણ એમ થયું કે આ વ્યક્તિને આપણે શા માટે પહોંચવો જોઈએ, કે કારણ કે એને આપણને આ વ્યાપક ભાવનાઓ આપણા જીવનમાં આપી છે.
છેલ્લો સવાલ, એક બાજુ એઆઈ છે અને બીજી બાજુ અહિંસા છે, આ બંનેનો મેળ કેવી રીતે બેસાડવો?
હા, એઆઈ છે એ તો આખી ટેકનોલોજીનો પ્રશ્ન છે અને અહિંસા છે એ માણસના ભીતરની ટેકનોલોજીનો પ્રશ્ન છે. તમે માણસના ભીતરને, war is born in the mind of man, આ બધા જ પ્રશ્નો જે છે એ માણસના મનમાંથી થાય છે. તમે ટેકનોલોજીથી વિકાસ સાધી શકશો, પણ તમે ટેકનોલોજીથી માણસને વધારે સારો માણસ નહીં બનાવી શકો. એ માણસમાં ભાવનાઓ રોપવી, મૈત્રી, પ્રેમ, કરુણા, જેનાથી આપણે બધા જીવીએ છીએ, એ કામ તો તમને આ ધર્મની ભાવનાઓથી, એ જે ભાવનાઓ આપણા જીવનમાં મળે એના દ્વારા જ થઈ શકાય.
ખૂબ ખૂબ આભાર. તો આ હતી નવી સવારમાં પદ્મશ્રી ડૉક્ટર કુમારપાળ દેસાઈ સાથેની વાતચીત. આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, thank you. <laughs>